અને આખી જિંદગી મારવાની કાપવાની વાતો કરી હતી, એટલે આમ છેલ્લા શ્વાસ અંતિમ ઘડીઓ ઘડાઈ રહી છે, પણ સારો વિચાર નથી આવતો. બસ મારા દુશ્મનો જીવતા છે. અશ્વત્થામાએ કીધું પણ દુશ્મનો જીવતા હવે બીજું શું થાય? તો કીધું એકાદો મરી ગયો હોત ને તો એ મનને એમ થાત કે એકને તો માર્યો, પણ એકોય ન મર્યો, અમે બધાય મરી ગયા. અશ્વત્થામા કહે ભાઈ જે થવાનું હતું નહીં, પાંડવો જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી મારો જીવ નહીં જાય. અશ્વત્થામાએ કીધું કાંઈ વાંધો નહીં, આગળ મારી નાખું, એમાં શું હતું? એટલે કૃપીનો ભાઈ કૃપાચાર્ય અને અશ્વત્થામા મામા ભાણિયો બે ગયા અને પાંડવોના સંતાનો સુતા હતા. ભગવાન કૃષ્ણએ લીલા કરી અને પાંડવોના સંતાનો સુતા હતા, એને પાંડવો સમજીને અશ્વત્થામાએ માથા કાપી નાખ્યા. મસ્તક કાપીને દોડતો દોડતો આવ્યો અને દુર્યોધનને કીધું કે દુર્યોધન રાજી થા, હવે તારા દુશ્મનોને મારી નાખ્યા છે. હરખ થયો કે લે મારા દુશ્મનો મરી ગયા. એક ક્ષણ માટે હર્ષ થયો અને બીજી ક્ષણે પાછો વિચાર આવ્યો કે અમે 100 મરી ગયા તો એક કોઈનો વાળ વાંકો ન થયો, આના એકલો આ કામ કરી આવ્યો. આવડા બધાને કેવા કેવા માથા ભારે, એમાં પાછો ભીમને મારી આવ્યો. કારણ કે એ ભીમને આ રીતે ઓળખતો હતો, ગદા મારી હતી ને. દુર્યોધન કે ભીમને? હા, અમને ખબર હતી કે તમને સંશય થશે એટલા માટે અમે આમ પુરાવો હારે લાવ્યા છીએ. અને નાજુક બાળકો જે હતા એનું મસ્તક લઈને અશ્વત્થામાએ આપ્યું દુર્યોધનને કે જો આ માથું કાપીને લાવ્યા છે. દુર્યોધને માથું હાથમાં લઈ અને આમ કર્યું, માથું ભેગું થઈ ગયું. ત્યાં તો આમ જ્યાં ખોલ્યું ત્યાં તો ઓહો, આ તો મારા ભાઈઓ નહીં, મારા ભાઈઓના સંતાનો છે. દુઃખ થયું છે. આ અહીંયા મહાભારત શીખવાડે છે, ગમે એટલા આબુલા હોય, બાધ્યા હોય, લડ્યા હોય, ઝઘડ્યા હોય, પણ લોહીના સંબંધો એમ બોલી જવાથી નષ્ટ ન થાય. જેથી દુઃખ થાય ને તેથી એક માના કોઠામાં આળવટેલા હોય ને એ પછી ઘણી વખત અભિમાન, અહંકાર એ આપણને આંખમાં આંસુ ન લાવવા દે, કારણ કે ન રડે આદમી, ન રડે. કેમ કે આદમી શું રડાય? એમ ઘણી વખત અભિમાનમાં બોલીને બગાડ્યું હોય એટલે રડે નહીં, પણ પોતાના ભાઈને પોતાની બેનને કાંઈ દુઃખ થાય તેથી એક માના લોહી છે, એક માનું ધાવણ પેટમાં નાખીને મોટા થયા છે, એટલે એને પેટમાં તો બળે, એને રાતે ચમકારો તો થાય, એને ઉપાધિ તો થાય, એને ચિંતા તો થાય, એવું તો થવાનું. એટલે અહીંયા ચિંતા થઈ, મનમાં દુઃખ થયું કે પાંચ પાંડવો મરી ગયા તો કાંઈ ઉપાધિ નહોતી કે ભાઈ અમારો વંશ તો રહી જાત. પણ અશ્વત્થામાને કીધું હે ગુરુપુત્ર, બહુ નિંદનીય કર્મ કર્યું છે, તે તો અમારી પેઢી ઉપાડી લીધી, અમારી પેઢીમાં કોઈ શ્રાદ્ધ કરે એવું ન રહેવા દીધું. હવે અમારું શ્રાદ્ધ કોણ કરે, અમારું તર્પણ કોણ કરે, અમારી પાછળ પાંચ બ્રાહ્મણ કોણ જમાડે, અમારી પાછળ પાંચ માળા કોણ કરે, આ બધું કોણ કરે? દુર્યોધનને વરદાન હતું, એક જ ક્ષણે હરખ થાય અને એ જ ક્ષણે શોક થાય તો દુર્યોધન મૃત્યુ પામે. અહીંયા બે વસ્તુ થઈ, સમાચાર સાંભળ્યા રાજી થઈ ગયો અને જોયું દુઃખી થઈ ગયો. દુર્યોધન તો ધામમાં વયો ગયો. સાંજ પડી અને સવાર સાંજ ગઈ અને સવાર પડ્યું ને જ્યાં ઉઠી, વિચારો તો ખરા, આટલું બધું થયું હશે ત્યાં સુધી કાંઈ હલચલ નહીં થઈ હોય, કાંઈ અવાજ નહીં થઈ હોય? નહીં. ભગવાન કૃષ્ણ દ્વારિકાધીશની માયા એવી છે કે ઘણી વખત ડુંગરા જેવડું દુઃખ હોય ને એ તરણા જેવું લાગે, અને ઘણી વખત તરણા જેવું દુઃખ હોય ને એ ડુંગરા જેવડું લાગે. ઉઠતા વેત પાંચ સંતાનોને માથા વિનાના જોયા. કોઈ એક સંતાનનું મૃત્યુ થાય, માને દુઃખ થાય. આપણે ત્યાં કહેવત છે કે ભાઈ ગયે ભવ સાંભરે, બેની ગયે દશ જાય, પણ નાનપણમાં જેના માને બાપ ગુજરે એને પછી દશે દિશાના વાવાય. આપણે આ સાખી છે કે ભાઈ ગુજરી ગયો હોય તો એક ભવ સાંભરે, બેન ગુજરી ગઈ હોય તો કીધું જે દિવસે દિશામાં એ દશમાં જવાનું થાય તે દિવસે સાંભળે. પણ કળિયુગની અંદર જન્મતા હોય જેના માને બાપ ગુજરી ગયા હોય પછી એને સંસારના બધા દુઃખ. હા, આપણે બજાદરના કવિ કાગ કહે કે મોઢે બોલું માં ત્યાં મને સાચે બાળપણ સાંભળે, અને પછી મોટપની બધી મજા મને કડવી લાગે. કાગડા કાગ બાપુએ કીધું છે. હવે પાંચ સંતાનોનું મૃત્યુ પામ્યા પછી રડે છે, આંસુઓની ધાર થઈને. અર્જુનને ખબર પડી, અર્જુન આવે છે. અર્જુને આવીને જોયું પોતાના પાંચ સંતાનોના શબ પડ્યા છે. કે પાંચાલી, આ શું થયું, કોણે કર્યું? આંખ બંધ કરીને જ્યાં જોયું અશ્વત્થામા ભાગીને જઈ રહ્યો છે. ખબર પડી અશ્વત્થામાએ મારા સંતાનોને માર્યા છે. અર્જુન હાથમાં બાણ લઈ અને દોડતા દોડતા રથમાં બેસ્યા. ભગવાન કૃષ્ણ રથ લઈને જાય ને અશ્વત્થામાને ભાગતો જોયો. અર્જુને ભગવાન દ્વારકાધીશને કીધું, રથ ઊભો રાખો, હા, નીચે ઉતરીને મારે દોડવું જોઈએ, મારા દુશ્મન પાસે રથ નથી. આ યુદ્ધના નિયમો હતા, આ યુદ્ધના આ પરંપરા હતી. આપણે ત્યાં યુદ્ધ થતા પણ નિયમોથી થતા, બારવટા થતા પણ નિયમોથી થતા, એમાંય પાંચ ઘર મૂકી દેતા. એવું થતું. એમાં સાધુ બ્રાહ્મણ હોય, ગામની બેન દીકરી હોય, અને આપણે તો કુંડલા તો જોગીદાસ કુમારનું પરગણું કહેવાય. ઓલી 12-13 વર્ષની બાળા ભાત લઈને જતી હતી, એને આમ યુવાનીના ઉંમરે ઉભેલી બાળકીને જોઈ અને જોગીદાસ બાપુએ પૂછ્યું કે બેટા, આ જંગલની અંદર બપોરના 12 વાગ્યા છે, આમ કોઈ હાવ કરે એવું નથી અને એકલી ભાગી છો, તને બીક નથી લાગતી દીકરા? ઓલી છોકરીને ખબર નહીં આ કોણ છે, એટલે કીધું બાપુ બીક હે નહીં લાગે? તો કીધું બીક તો લાગે ને બેટા, તારી ઇજ્જત, તારું શિયળ, તું યુવાનીના ઉંમરે ઊભી છું દીકરા, ધ્યાન રાખવું જોઈએ, આ બપોરે એકલા ન નીકળાય. તો કીધું કોઈની ત્રેવડ નથી, મારી સામે ઊંચી આંખ કરીને જોઈ શકે. કેમ? તો કીધું અમારા પરગણામાં મારો બાપ જોગીદાસ બારવટે ચડ્યો છે, કોઈની તેવડ છે અમને આંગળી ચીંધી શકે, કોઈ અમારી સામે જોઈ શકે? એક બારવટા માટે આટલો ભરોસો હતો.
અર્જુન ગયા દોડતા દોડતા ને અર્જુનને આવતો જોઈને અશ્વત્થામાને થયું કે હવે આ મને નહીં મૂકે. અને એ સમયે એક દર્ભ લીધો અને દર્ભથી મંત્રથી બ્રહ્માસ્ત્ર છોડ્યું. અને બ્રહ્માસ્ત્ર છોડ્યા પછી અર્જુન દોડતા દોડતા ગયા ભગવાન કૃષ્ણની પાસે. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ ભયંકર ત્વમેકો દહ્યમાનાનામ અપવર્ગોસી સંસ્કૃત. હે ભગવાન કૃષ્ણ, હે મહાબલવાન દ્વારિકાધીશ, મારું રક્ષણ કરો. ભગવાન કૃષ્ણએ કીધું, જાને હાથમાં ગાંડીવ છે ને, હાથમાં બાણ છે, કાં ભાગ્યો, પાછો કેમ વળ્યો? ત્યારે કીધું, આ બ્રહ્માસ્ત્ર મને બાળી રહ્યું છે. ત્યારે ભગવાન કૃષ્ણએ બ્રહ્માસ્ત્રને પાછું વાળવાનું કીધું. જ્યાં મારવા તૈયાર થયા અર્જુન, ત્યાં ભગવાન કૃષ્ણએ કીધું, રહેવા દે, આને અહીંયા ન મરાય. કેમ? તો કીધું, આને દ્રૌપદીની સામે લઈ જા. તેને તે પ્રતિજ્ઞા કરી છે ને કે મારા દીકરાઓને માર્યા હોય એનું માથું કાપી એના ધડનો પાટલો બનાવી એની માથે બેસીને આપણે મેરાનું સ્નાન કાઢવાનું છે. એટલે એની સામે મારીશ, દ્રૌપદી રાજી થશે, દ્વારકાધીશ કહે છે. કારણ કે દ્વારકાધીશને ખબર છે દ્રૌપદી કોણ છે. એટલે હાથ આમ વાળ પકડ્યા અને એક પશુને જેમ ખેંચીને કોઈ એનો માલિક લઈ આવતો હોય એમ ખેંચતા ખેંચતા ઢસડતા ઢસડતા જ્યાં અશ્વત્થામાને લાવે છે અને દ્રૌપદી જોઈ જાય છે. રડતા રડતા રાડ નાખી દ્રૌપદીએ, હે અર્જુન, તમે છોડી દો એને. મુચ્ચતા મુચ્ચતા મેષ બ્રાહ્મણામ નિતરામ ગુરુ, હે બ્રાહ્મણનો દીકરો છે ને ન મરાય. ભગવાન કૃષ્ણની સામું જોઈને દ્રૌપદીએ કીધું, આને કયો મૂકે? બ્રાહ્મણ કોણ છે એને સમજાવો. બ્રાહ્મણોની એક ખરાબ નજર, બ્રાહ્મણોની એક હાય, બ્રાહ્મણોનો શ્રાપ કુળનું નિકંદન કાઢી નાખે.